ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ બાદ મહાનગરપાલિકા તંત્ર એક્શનમાં આવ્યું છે. ગેરકાયદે બાંધકામોને નોટિસ આપતું રાજકોટ મનપા તંત્ર. સાગઠિયાના સમયમાં થયેલા બાંધકામોને મહાનગરપાલિકાની નોટિસ. નોટિસ બાદ રાજકોટ મનપા કડક કાર્યવાહી કરશે. ગેરકાયદે બાંધકામો પર મનપાનું બુલડોઝર ચાલી રહ્યું છે. સંવાદદાતા રહીમ આપણી સાથે જોડાયેલા છે. રહીમ, અગ્નિકાંડ થયો એટલે હવે મહાનગરપાલિકા એક્શનમાં આવ્યું.
ચોક્કસપણે જે રીતના વાત કરવામાં આવે, રાજકોટ મહાનગરપાલિકાની અંદર મનસુખ સાગઠિયા હતા ત્યારે સૂચિતો વિસ્તારોની અંદર પણ ગેરકાયદેસર બાંધકામો ખડકાઈ ગયા છે. જે રીતના કહી શકાય કોમર્શિયલ બાંધકામો છે તે બનાવવામાં આવી ગયા, બિલ્ડરોની સાઠગાંઠ સાથે આ બિલ્ડિંગો છે તે ઊભા થઈ ગયા હતા. જોકે હવે રાજકોટ મહાનગરપાલિકા હરકતમાં આવ્યું છે, આવા બાંધકામો શોધી શોધીને નોટિસો ઇસ્યુ કરી રહી છે અને આગામી સમયની અંદર આ તમામ બાંધકામો છે તે પાડવામાં આવશે. જે રીતના કહી શકાય કે અનેક ગેરકાયદેસરો બાંધકામો સૂચિતની અંદર ઊભા થઈ ગયા છે બિલ્ડરોની સાથે, કારણ કે સૂચિત વિસ્તાર હોય છે તેમાં ગેરકાયદેસર બાંધકામો માટે કોઈ પણ પ્રકારનું નિયમો લાગુ નથી પડતા, એટલે કે ત્યાં બાંધકામ થઈ જ નથી શકતું. છતાં પણ મનસુખ સાગઠિયાની સાઠગાંઠના કારણે આવા જે બિલ્ડરો છે તે સૂચિતની અંદર પણ કોમર્શિયલ બાંધકામો ખડકી દઈને લાખો રૂપિયાની કમાણી કરતા હોવાની વિગત સામે આવી છે. જે રીતના રાજકોટ મહાનગરપાલિકાના વોર્ડ નંબર 5ની અંદરના આ દ્રશ્યો છે કે જ્યાં હવે રાજકોટ મહાનગરપાલિકા નોટિસ ઇસ્યુ કરવા પણ પહોંચ્યું છે. જે રીતના વાત કરવામાં આવે તો આ બિલ્ડરના અનેક એવા બાંધકામો છે તે મોટા ભાગે સૂચિતની અંદર આ પ્રકારના બાંધકામો કરતા હોવાની વિગત પણ સામે આવી છે. ધ્રુવિશા.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.